નમસ્કાર મિત્રો, કેમ છો? હું Jayprakash Prajapati સ્વાગત કરું છું તમારું અમારા યુટ્યુબ ચેનલ ઉપર Development by Jay પર. તો ભારત સરકાર દ્વારા અત્યારે ઓરિએન્ટલ ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડ મારફત, એટલે કે OICLમાં ગવર્મેન્ટ જોબની ભરતી બહાર પાડી છે, જેમાં તમારે એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર સ્કેલ 1ની ભરતી છે. જે તમે અહીંયા નોટિફિકેશન જોઈ શકો છો, કોઈ ફેક નથી. તો આવી બધી જે ભરતી હોય છે ને, આ બધી ભરતી છે ને બહુ ઓછા લોકો જાણતા હોય છે અને ઓછા ફોર્મ ભરાય છે. તો આમાં જે સરકારી job કરવા માંગતા હોય ને, એના માટે બહુ સારી તક હોય છે job મેળવવા માટે. અને આ સરકારી ભરતી હોય છે, પ્રાઇવેટ ભરતી હોતી નથી. લોકોને જીપીએસસી, યુપીએસસી, એસએસસી બધું યાદ રહે છે, ભાઈ OICL શું છે એ બધાને યાદ રહેતું નથી. તો આમ આના ઉપર મેં એક વીડિયો બનાવ્યો છે, તમે આ વીડિયો ધ્યાનથી જુઓ. એમાં તમારે શું લાયકાત જોઈએ, શૈક્ષણિક લાયકાત શું છે, ઉંમર કેટલી માંગી છે, કઈ રીતે એપ્લાય કરવાનું છે, એપ્લિકેશન ફીસ શું છે, બધી પ્રોસેસ, બધી માહિતી મેં તમને અહીંયા વિડીયોમાં બતાવેલી છે. તો તમે આ વીડિયો છેલ્લે સુધી જોજો અને તમને કંઈક પ્રોબ્લેમ થતી હોય તો તમે એ મને કમેન્ટ કરીને જણાવજો, અમે તમારી પૂરેપૂરી મદદ કરીશું. અને મિત્રો, જો તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલ Development by Jayને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ સરકારી યોજનાઓની માહિતી, સરકારી ભરતીઓની માહિતી તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકાય. તો શરૂ કરીએ મિત્રો આજનો આ વીડિયો. અને આજના વિડીયોમાં જોઈએ કે Oriental Insurance Company Limited OICL દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે એની પોસ્ટ છે એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર સ્કેલ 1ની, અને એમાં તમારી શું લાયકાત છે, એપ્લિકેશન ડેટ શું છે, એ બધી વિશેની આજે ચર્ચા કરીએ. તો શરૂ કરીએ મિત્રો આજનો આ video. Great news for banking and insurance job aspirants. The Oriental Insurance Company Limited OICL, a leading government of India undertaking, has released a short notification for the recruitment of administrative officer AO scale 1. તો AO એટલે કે administrative officer scale 1 માટે ઓરિએન્ટલ ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડ એટલે ભારત સરકાર દ્વારા બેન્કિંગ અને ફાઇનાન્સમાં જે job કરવા માંગતા હોય એના માટે મોટી ભરતી બહાર પાડી છે. મોટી એટલે કે AO scale માટેની. If you are a graduate looking for a prestigious job in the public sector, this is your chance. અને જો તમે પબ્લિક સેક્ટર એટલે કે સરકારી ભરતી કરવા માંગતા હો તો અને તમે બેન્કિંગમાં જોડાવા માંગતા હો તો તમારા માટે બહુ સરસ ચાન્સ છે. The OICL is looking to fill a total of 300 vacancies comprising generalist and Hindi officers. તો જનરાલિસ્ટ અને હિન્દી ઓફિસર્સ માટેની 300થી વધારે વેકેન્સીઝ બહાર પાડવામાં આવી છે. તો official detailed advertisement will be available from 1 December 2025. તો 1 ડિસેમ્બરથી આ ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે. But the short notice has already confirm the exam date and vacancy distribution. અને જે ભરતી બહાર પાડી છે એની જાહેરાત પહેલાથી કરી દેવામાં આવી છે.
In this article, we will provide you with all the confirmed details regarding eligibility, dates and the application process. Let's get ready. તો આમાં જે બી eligibility, dates અને એપ્લિકેશન પ્રોસેસની વાત કરી છે એ અહીંયા આજે આપણે ચર્ચા કરવાના છે, જે કન્ફર્મ જ છે, એ કંઈ ચેન્જ થવાની નથી. આગળ જોઈએ કે કી હાઇલાઇટ શું છે. તો here is a quick snapshot of the recruitment drive to help you plan your preparation. તો ઓર્ગેનાઇઝેશન કયું છે? The Oriental Insurance Company Limited, OICL. Bharat સરકારની હેઠળ આ ભરતી આવે છે. પોસ્ટ નેમ કયું છે? તો એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર AO scale 1 છે. ટોટલ વેકેન્સીસ છે 300થી વધારે પોસ્ટ અવેલેબલ છે. એપ્લિકેશન મોડ કઈ છે? તો ઓનલાઈન છે. એપ્લિકેશન સ્ટાર્ટ ક્યારથી થાય છે? તો 1 ડિસેમ્બરથી સ્ટાર્ટ થાય છે. એક્ઝામ ડેટ ટાયર 1ની ક્યારે થશે? તો 10 જાન્યુઆરી 2026, એટલે એક આવતા એક મહિના પછી, ડિસેમ્બર પછી જાન્યુઆરી આવવાની છે, તો પેલી 10 તારીખ પછી તમારી આ એક્ઝામ લેવાઈ જશે. ઓફિશિયલ વેબસાઇટ કઈ છે? તો orientalinsurance.org.in જે છે આની ઓરિજિનલ વેબસાઇટ છે. વેકેન્સી ડિટેલ્સની વાત કરીએ આપણે, the recruitment drive is divided into two main streams. તો બે મેઇન, જનરલિસ્ટ અને હિન્દી ઓફિસર્સ માટેની ભરતી છે. જો અહીંયા લખ્યું છે, સ્પેશિયલિસ્ટ છે હિન્દી ઓફિસર્સ માટેની. એડમિનિસ્ટ્રેટિવ ઓફિસરમાં જનરલિસ્ટ માટે 285 પોસ્ટ છે અને એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર હિન્દી ઓફિસર માટે 15 પોસ્ટ છે. એમ ટોટલ મહિલા જોઈએ તો આપણે 300 પોસ્ટ છે. પણ જ્યારે ભરતી બહાર પડશે અને જ્યારે છેલ્લે છેલ્લે આમાં થોડી ઘણી વધારો થાય છે, જે બધી ભરતીઓમાં થતો હોય છે ઓલમોસ્ટ. એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ, to ensure your candidature is accepted, you must meet the following eligibility requirements regarding age and education. તો જે બી એજ એન્ડ એજ્યુકેશનની વાત કરી છે એ બધી તમારે અહીંયા મળવા, જો તમે અહીંયા મેચ કરતી હશે તો તમે આ ફોર્મ ભરી શકો. તો આપણે ફર્સ્ટ એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરી લઈએ. ફોર એઓ જનરલિસ્ટ માટે candidate must possess a graduation degree in any stream from a recognized university. તો કોઈ બી recognized university થી તમે ફોર્મ ભરી શકો છો જો તમે ડિગ્રી કરેલી હશે તો. અને હિન્દી ઓફિસર્સ માટે candidate must have a possess a graduate PG degree in Hindi or a related subject with English as a subject at the degree level as per standard norms for Rajya Sabha officers. તો રાજ્યસભાના જે ઓફિસર્સ માટેની ભરતી હોય છે, જેમાં તમારે ડિગ્રી કરી હોય તો ડિગ્રીમાં એક તમારી સ્પેશિયલ સબ્જેક્ટ તરીકે હિન્દી કે ઇંગ્લિશ લેવું ફરજિયાત હતું. તો એ તમારે અહીંયા તમે હિન્દી લીધું હશે તો તમે એ ઓફિસર માટે ભરી શકો છો. અધરવાઇઝ તમે જનરલિસ્ટમાં ભરો, એમાં સૌથી વધારે ચાન્સ રહેવાનો છે. આગળ જોઈએ મિત્રો, એજ લિમિટની વાત કરીએ, the age limit will be calculated as 31st December 2025, એટલે કે 12મા મહિનાની જે છેલ્લી તારીખ છે 31st December, ત્યારથી તમારી એજ 21 વર્ષ કમ્પ્લીટ થયેલી હોવી જોઈએ અને વધારેમાં વધારે 30 વર્ષ તમારી ઉંમર કમ્પ્લીટ હોવી જોઈએ. નોટ છે, તો age relaxation for reserve candidate like SC, ST, OBC, PWD will be applicable as per government rules. તો ગવર્મેન્ટ નિયમ પ્રમાણે જે એસસી, એસટી, ઓબીસીને 4 વર્ષ, 5 વર્ષની છૂટછાટ આપવામાં આવે છે, એ મળવા પાત્ર રહેશે. એપ્લિકેશન ફીસની વાત કરી લઈએ આપણે, તો the application fees must be paid online during the registration process. તો જ્યારે તમે રજિસ્ટ્રેશન પ્રોસેસ કરો છો ત્યારે તમે જે ફીસ ઓનલાઈન ડાયરેક્ટ જ ભરી દેવાની રહેશે. ક્યુઆરનો યુઝ કરજો, ગૂગલ પે, ફોન પે કરીને ફીસ ભરી દેજો. જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે તમારે 1000 રૂપિયા ફીસ રહેવાની છે અને એસસી, એસટી, પીડબ્લ્યુડી માટે તમારે 250 રૂપિયા ફીસ રહેવાની છે. આગળ જોઈએ મિત્રો, સિલેક્શન પ્રોસેસની વાત કરીએ. The selection for the administrative officer post is rigorous and involves multiple stages to ensure only the best candidates are chosen. તો એટલે બેસ્ટ કેન્ડિડેટ માટે એમણે ઘણા બધા ફેઝ રાખવામાં આવ્યા છે, જે તમારે ક્લિયર કરવાના રહેશે. ફર્સ્ટ ફેઝમાં છે પ્રિલિમિનરી એક્ઝામ, ટાયર 1ની એક્ઝામ થશે and objective type online exam schedules for 10th January 2026. તો 10 જાન્યુઆરી જે છે એ ટાયર 1ની એક્ઝામ થશે. ફેઝ ટુમાં તમારે મેઇન્સ એક્ઝામ આવશે ટાયર ટુની and objective plus descriptive exam schedules for the 28 February 2026. અને એક મહિના પછી જે છે એ તમારે result આવશે અને એના પછી તમારે જે ટાયર ટુની એક્ઝામ થશે. પછી આવશે ફેઝ થ્રીમાં, જેમાં ઇન્ટરવ્યૂ હશે. Candidates who clear the mains will be called for a personal interview. અને જો તમે આ મેન્સ ક્લિયર કરશો એના પછી તમને ઇન્ટરવ્યૂ પર્સનલી માટે બોલાવશે. Document verification and medical exam માટે પછી ફાઇનલ ચેક્સ ફોર જોઈનિંગ, અને તમારું મેડિકલ વેરિફિકેશન થશે, એક્ઝામ પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન બધું થશે અને એના પછી તમને જોઈનિંગ કરવામાં આવશે. તમારે બધું ફોલો કરવાનું છે વન બાય વન. જો એકમાં બી તમે રિજેક્ટ થઈ ગયા તો તમે તમારી એપ્લિકેશન કેન્સલ થઈ જશે. પછી જોઈએ how to apply અને કઈ રીતે એપ્લાય કરવાનું છે એ જોઈ લઈએ. The applications window open on 1st December 2025. Follow these steps to apply. એટલે કે 1 ડિસેમ્બરથી આની જે વિન્ડો છે ઓપન થઈ જશે, એના પછી તમે ફોર્મ ભરી દેશો. Visit the website, go to the official career page orientalinsurance.org.in, registration કરો. Click on the recruitment of AO 2025 link active from 1st December. છે 1 ડિસેમ્બર પછી તમારી લિંક એક્ટિવ થઈ જશે. ફિલ ડિટેલ્સ, પછી ડિટેલ ભરો તમારી. Registered with your email and phone number.
Then fill your personal and educational details, upload document. એના પછી તમારે તમારો ફોટોગ્રાફ, સિગ્નેચર અને જે બી તમે સર્ટિફિકેટ્સ મળ્યા છે એ બધા અપલોડ કરવાના રહેશે, જે તમારે લાગતા વળગતા હોય એ. પછી પે ફી કરવાની છે, એટલે પેમેન્ટ જે ભરવાની છે. Complete the payment of rupees 1000 or 250 online, જે તમે એપ્લિકેબલ હો એટલી ફીસ તમારે ભરવાની છે. એના પછી તમારે પ્રિન્ટ આઉટ કાઢી લેવાની છે. Save and print the final application for your record. તમારા રેકોર્ડ માટે આની જે બી હાર્ડ કોપી છે તમારે રેફરન્સ માટે રાખવાની છે. ઇમ્પોર્ટન્ટ ડેટ્સની વાત કરી લઈએ આપણે તો શોર્ટ નોટિફિકેશન રિલીઝ થઈ ગઈ છે 25 નવેમ્બરે, પણ આની એપ્લિકેશન સ્ટાર્ટ થશે 1 ડિસેમ્બરથી અને એન્ડ થઈ જશે 15 ડિસેમ્બરે. ટાયર 1ની એક્ઝામ થશે 10 જાન્યુઆરી અને ટાયર 2ની એક્ઝામ થશે 28 ફેબ્રુઆરીના રોજ. આપણે કી ટેક ધ્યાનમાં રાખવા જેવી બાબતો શું છે? તો આમાં રોલ કયો છે? તો એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર સ્કેલ 1નો, ઓફિસર 1નો છે. વેકેન્સી છે 300થી વધારે, એટલે કે 285 જનરલિસ્ટની અને 15 હિન્દી ઓફિસર્સની. એક્ઝામ ડેટ છે 10 જાન્યુઆરી પ્રિલિમ્સ માટે અને 28 ફેબ્રુઆરી મેઇન્સ માટેની છે. એલિજિબિલિટી શું છે? તો ગ્રેજ્યુએટ ફોર જર્નલિસ્ટ માટે અને જે બી અધર્સ છે મેં બતાવેલા છે, તમે જોઈ શકો છો. એજ લિમિટ 21 વર્ષથી 30 વર્ષની હોવી જોઈએ. જો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો હોય અને તમારા કામનો હોય તો વિડીયોને વધારેથી વધારે લાઈક કરજો અને વધારે વધારે શેર પણ કરી દેજો. અને મિત્રો, જો તમે અમારા YouTube channel Development by Jay ઉપર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલ ડેવલપમેન્ટ બાય જેને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ સરકારી ભરતીની માહિતી, સરકારી યોજનાઓની માહિતી તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકાય. મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો અને શેર પણ કરી દેજો. આભાર મિત્રો.